બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા અબોલ પશુ પક્ષીઓની સેવા માટેની તેમની પ્રવૃત્તિના ભાગરૂપે આજે લાખણી ખાતે પક્ષીઓ માટે પાણીના કુંડા અને ચકલી ઘરના બોક્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. લાખણી મામલતદાર કચેરી ખાતે આયોજિત કાર્યક્રમમાં મામલતદાર કેપી ચાવડાના હસ્તે લાખણી તાલુકાની ગૌશાળાના સંચાલકો અને અગ્રણીઓએ માટીના ચકલી ઘર, પાણીના કુંડા તેમજ ચણ બોક્સનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મામલતદાર શ્રી ચાવડા સાહેબ, સેકરા ગૌશાળાના સુંદરનાથ બાપજી, કાનજીભાઈ પટેલ, ગોવિંદભાઈ રાજપૂત તેમજ આજુબાજુની ગૌશાળાના અન્ય સંચાલકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. લાખણી મામલતદાર કચેરીના સ્ટાફ કર્મચારીઓએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી અને સૌને ચકલીના માળા અને પાણીના કુંડા ભેટ સ્વરૂપે આપવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી જિલ્લામાં પશુ પક્ષીઓ માટે સતત કાર્યરત છે અને તેમના દ્વારા વિનામૂલ્યે પાણીના કુંડા, ચકલી ઘર અને ચણ બોક્સનું વિતરણ કરવામાં આવે છે, જે ખરેખર એક સરાહનીય પહેલ છે.